નમસ્કાર મિત્રો, Ncclasses ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, તલાટી માટેની જે ગૌણ સેવા પસંદગી મંડળની જગ્યાઓ આપણે ત્રણ દિવસ પહેલાં જાહેરાત થઈ ગઈ હતી. આવતીકાલે અભ્યાસક્રમની પણ જાહેરાત થઈ ગઈ. હવે મિત્રો, જે ફોર્મ ભરવાની તારીખ છે તો એ છવ્વીસ પાંચ બે હજાર પચીસથી બપોરે બે વાગી તારીખ દસ છ બે હજાર પચીસ સમય રાત્રિના જે બાર વાગ્યા સુધી તમે ઓનલાઈન અરજી જે આ વેબસાઇટ આપેલી છે તેના પર કરી શકો છો. હવે અરજી કરવા માટે વિગતવાર સૂચનાઓ સહિત આ સમગ્ર જાહેરાત દરેક ઉમેદવારે પ્રથમ ધ્યાનમાં વાંચવી અને ખાસ કરીને પોતાની અરજી કર્યા પછી આ વેબસાઇટ ઉપર જોતા રહેવું કોઈ પણ માહિતી. હવે ઓનલાઈન અરજી કરતી વખતે ઉમેદવારે પોતાની શૈક્ષણિક લાયકાત, વય, જાતિ તેમજ અન્ય લાયકાત બધા જ અસલ પ્રમાણપત્રો પોતાની પાસે રાખવાના રહેશે. અરજીપત્રકમાં તે પ્રમાણપત્રોમાં દર્શાવ્યા મુજબ જરૂરી વિગતો ભરવાની રહેશે માત્ર. હવે મિત્રો, એસસી, એસટી, એસઈબીસી અને ઈડબ્લ્યુએસ દિવ્યાંગ લાગુ પડતું હોય તો, માજી સૈનિક લાગુ પડતું હોય તો તેમજ જે લાયકાત લાગુ પડતી હોય અસલ પ્રમાણપત્ર પ્રમાણે અરજી ઓનલાઈનમાં નાખવાની રહેશે. જો નાખેલી નહીં હોય પછી પાછળથી ખોટી રીતે ભરેલું હશે તો તમારું આખું ફોર્મ પ્રક્રિયા રદ થશે. હવે મિત્રો, કક્ષાવાર જિલ્લા વાઇઝ જગ્યાઓ આપણને અહીંયા આપેલી છે. કયા જિલ્લામાં કેટલી જગ્યાઓ છે એ તમે અહીંયા જોઈ શકો છો. બરાબર, અમદાવાદ છે, અમરેલી છે, અરવલ્લી છે, આણંદ છે, કચ્છ, દરેક જગ્યાઓ તમે જોઈ શકો છો. સંપૂર્ણ માહિતી અહીંયા જિલ્લા પ્રમાણેની આપેલી છે. ડાંગમાં કેટલી છે, દાહોદમાં કેટલી છે, તાપીમાં કેટલી છે, દેવભૂમિ દ્વારકામાં. બનાસકાંઠામાં મિત્રો એકસો ને દસ સંખ્યાઓ છે. બરાબર, પછી હાઈએસ્ટ બીજી વાત કરીએ તો વધારે જગ્યાઓ કયા જિલ્લામાં છે તો છોટાઉદેપુરમાં એકસો ને પોત્રીસ છે. બરાબર, આ બે જિલ્લાઓની અંદર જગ્યાઓ વિશેષ છે અને એના પછીનો ક્રમ આવે છે ભરૂચ. ભરૂચની અંદર મિત્રો પણ જગ્યાઓ સારી છે. કચ્છમાં પણ એકસો ને નવ જગ્યાઓ છે. અમદાવાદમાં પણ એકસો ને તેર જગ્યાઓ છે. જાતિ વાઇઝ દરેક દરેક જગ્યાઓ આપેલી છે. તો મિત્રો, સંપૂર્ણ જેની માહિતી જગ્યાઓ દીઠ આપેલી છે અને જે ઓછી દૃષ્ટિવાળા મિત્રો છે એમના માટે પણ એકસો ને ત્રેસઠ જગ્યાઓ આપેલી છે અને એમના માટે આ ખાસ નોંધ પણ મિત્રો અહીંયા લખેલી છે, તો તમે વાંચી શકો છો દરેક નોંધ સંપૂર્ણ. જે બીએ અને બીએલ માટેની પણ ખાસ નાગરિકત્વ, વયમર્યાદા, કેટેગરી. બરાબર, હવે છૂટછાટ અને વયમર્યાદા મિત્રો પિસ્તાળીસ વર્ષની અનામત કેટેગરી મહિલા માટે, પછી સામાન્ય કેટેગરી મહિલા માટે છૂટછાટ જે છે એ અહીંયા આપેલી છે.
હવે પગાર ધોરણ પણ અહીંયા આપેલું છે. શૈક્ષણિક લાયકાત, તો મિત્રો આપણે કોઈ પણ યુનિવર્સિટીની અંદર ગ્રેજ્યુએશન ઉપરની ભરતી છે. તો મિત્રો, ચેનલમાં નવા હોય તો અચૂકથી સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને શેર કરવાનું પણ ભૂલતા નહીં. કોમ્પ્યુટર માટેની જાણકારી પણ ખાસ માગી છે મિત્રો, બેઝિક માગી છે. તે પ્રમાણપત્ર આપણે કોમ્પ્યુટર બેઝિક નોલેજ પરીક્ષા પાસ કર્યાનું જ્યારે નિમણૂક પત્ર મેળવવા જશો ત્યારે અચૂક રજૂ કરવાનું રહેશે. હવે અરજી કરવાની રીત, જે તારીખ છવ્વીસ પાંચ દસ છ બે હજાર પચીસ પહેલાં પહેલાં આપણે ફોર્મ ભરી દેવાનું છે. હવે બિન અનામત વર્ગ પ્રાથમિક રૂપિયા પાંચસો અને તમામ કેટેગરી મહિલા, શૈક્ષણિક, સામાજિક, અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ વર્ગ માટે, દિવ્યાંગ માટે મિત્રો ફી ચારસો રૂપિયા રહેશે. પહેલાં માટે બિન અનામત માટે પાંચસો રૂપિયા રહેશે. પરીક્ષા પદ્ધતિને મિત્રો કાલે આપણે મૂકી દીધું હતું, બરાબર, કઈ રીતનું રહેશે. તો મિત્રો, વિડીયોમાં નવા હોય તો ખાસ કરીને શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને લાઈક કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત.